નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં સામૂહિક આપઘાતના પ્રયાસની ચોંકાવનારી ઘટના સામે આવી છે. સુરત રેલવે સ્ટેશન પર બે બાળકો સાથે માતા ટ્રેન આગળ સૂઈ ગઈ હતી. જો કે ટ્રેનની અડફેટે આવતા મહિલાના બે ટુકડા થઈ ગયા હતા, જ્યારે બંને બાળકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. હાલ બાળકોને સારવાર માટે ત્યારે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો મળતી માહિતી અનુસાર મંગળવારે સત્યાવીસ વર્ષીય મહિલા બે બાળકો, ત્રણ વર્ષીય પુત્ર અને પાંચ વર્ષીય પુત્રી સાથે બપોરે બાર વાગે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બેની આગળ પહોંચી હતી. આ દરમિયાન એક માલગાડી પસાર થતાં ટ્રેન આગળ મહિલા બાળકો સાથે સૂઈ ગઈ હતી. જોકે ટ્રેનની અડફેટે આવતા મહિલાના શરીરના બે ટુકડા થઈ ગયા હતા. જોકે વધુ વાત કરીએ તો જ્યારે બંને બાળકોને ઇજાગ્રસ્ત હાલમાં સારવાર માટે એકસો આઠ દ્વારા સિમિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો આ ઘટનાને પગલે સ્થળ ઉપર મુસાફરો તેમજ સ્ટાફ સહિતના લોકો ભારે ભીડ એકત્રિત થઈ ગઈ હતી. હાલ આ મહિલા કોણ છે તે અંગે રેલવે પોલીસ તપાસ શરૂ કરી છે, જ્યારે આત્મહત્યાનો ગુનો નોંધીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.